જંબુસર તાલુકાના છસો કરતા વધુ કોંગ્રેસ તેમજ નગરપાલિકાના સભ્યો અને હોદ્દેદારોએ કેસરીયો ધારણ કર્યો. આજરોજ જંબુસર નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તેમજ નવસારી સાંસદ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કલક રોડ પર આવેલા હેલીપેડ પરથી સી આર પાટીલનું જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામભાઈ જે પટેલ ચેરમેન દૂધધારા ડેરી અને નર્મદા જિલ્લા પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી નર્મદા તેમજ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરી બાઇક રેલી સ્વરૂપે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બાઇક રેલીમાં જોડાયા હતા. મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે The Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર આમોદ તાલુકાની એકસો પચાસ જેટલી મંડળીના સંચાલકો તેમજ ભરવાડ સમાજની સમગ્ર મંડળીમાં મોટી મંડળીઓ ભરવાડ સમાજ ચલાવે છે. મંડળીઓ માટે સો ટન દાણ બનાવવાની ફેક્ટરી બનાવવામાં આવી છે, જેના દ્વારા પશુપાલનનો વધુ વિકાસ થાય તેવું ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં અને દેશમાં ભગવો લહેરાવાની વાત કરી છે. સી આર પાટીલે જંબુસર એકસો પચાસ વિધાનસભા પર ખરેખર એક ભગવા ધારીને ટિકિટ આપી અને અમે વિજય થયા છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખ પાંચ હજાર પાંચસો પંચાવન મતથી અમે ભરૂચ લોકસભા બેઠક જીતી લાવીશું તેમ પ્રદેશ અધ્યક્ષને વચન આપ્યું હતું. ભાજપાના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું હતું કે હું પોતે સો ગાયનો ડેરી ઉદ્યોગ ચલાવતો હતો, પરંતુ નિષ્ફળ નીવડ્યો હતો. ઉત્પાદન બાદ દૂધનો નિકાલ કરવા અમારે પંચાવન કિલોમીટર દૂર જવું પડતું હતું, જ્યારે આપણા ઘર આંગણે જ ડેરીનું આયોજન કરવામાં આવ્યું છે અને ડેરીના ચેરમેન દ્વારા તેમના દૂધના પૈસા મળી રહે તે પ્રમાણે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ આવનારી લોકસભાની ચૂંટણીના ધ્યાનમાં લઈ તેઓએ જણાવ્યું હતું કે ભરૂચના સંસદ મનસુખભાઈ વસાવા છેલ્લા છ ટર્મથી સંસદ તરીકે કાર્યરત છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારના આક્ષેપો કે વિવાદોમાં સંડોવાયેલા નથી. તમે સૌ ભાગ્યશાળી છો કે તમને આટલા અનુભવી અને કર્તવ્યનિષ્ઠ સાંસદ મળ્યા છે, તો એમને સાતમી વાર પણ ભવ્ય મતોથી વિજય થાય તેવી અપીલ પણ કરી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસ એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં રામ મંદિરનો મુદ્દો લઈને ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે રાજકારણ રમે છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની ભાજપ સરકારે રામ મંદિર બનાવી પણ દીધું. વિપક્ષને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ આપ્યા છતાં પણ તેઓ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહીં રહેતા કોંગ્રેસે અને ઇન્ડી ગઠબંધનના ઘણા નેતાઓએ સનાતન ધર્મનું અપમાન કર્યું છે, જેને લઈને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો અને કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓને પાર્ટીની નીતિ પર વિશ્વાસ આવ્યો નથી. સી આર પાટીલ દ્વારા જણાવાયું હતું. આ કાર્યક્રમમાં કોંગ્રેસના સરપંચ, નગરપાલિકાના આમોદના સભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ કેસરીયો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં તેઓના હાથે ભાજપાનો કેસરીયો ખેસ ધારણ કરી જોડાયા હતા. આ કાર્યક્રમમાં ડેરીમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરનાર મંડળીઓના સંચાલકોને કામધેનુની સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામી તેમજ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ મકવાણા, નિરલભાઈ પટેલ, ફતેહસિંહ ગોહિલ, મંત્રી કૃપાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી તેમજ જંબુસર આમોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી, ભારતીય જનતા પાર્ટી જંબુસર આમોદ સંગઠન પ્રમુખ, મહામંત્રી તેમજ કાર્યકર્તાશ્રીઓ, ડેરીના ડિરેક્ટરશ્રીઓ તેમજ દૂધ ઉત્પાદક મંડળીઓના તેમજ ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.
એમની પાસે અને વિશેષ કરીને બહેનો પાસે પશુપાલનની વિશિષ્ટ આવડત હોય છે. કોઈ પણ પશુ પણ જો દૂધ આપવાનું હોય તો બહેનોને સરળતાથી એ દૂધ આપે છે. બહેનો એને બાળકની જેમ ઉછેરે છે, બાળકની જેમ એને પસવારે છે, એને સમય સમય પર પાણી અને ખોરાકની વ્યવસ્થા કરે છે. અને એટલા જ માટે પશુઓ પણ બહેનોનું મહત્વ સમજે છે અને બહેનોનું સન્માન પણ કરે છે. અને એટલે જ આ બહેનોને દૂધ આપીને એમના કુટુંબના ભરણ પોષણમાં આ બહેનોનો પણ પોતાનો સહયોગ હોય એ પ્રકારનું વાતાવરણ બને છે. ગુજરાત આજે પણ આખા દેશમાં ત્રીજા નંબર પર છે. દૂધ ઉત્પાદનમાં ત્રીજા નંબરે હોવાની સાથે સાથે આપણે જોયું છે, સાબરકાંઠા જિલ્લામાં કે બનાસ જિલ્લામાં કે મહેસાણામાં જે ડેરીઓ છે ત્યાં કદાચ ઇન્ડસ્ટ્રી ઓછી છે, ત્યાં ખેતી ઓછી થાય છે, જમીનમાં ઓઇલ હોવાને કારણે ઓઇલ મિશ્રિત પાણી આવે છે, એક એક હજાર ફૂટ સુધી ઊંડે પાણી મળતું નથી અને એના કારણે ત્યાં ખેતી થઈ શકતી નથી.
તેવા સમયે ત્યાં વિસ્તારમાં ગુજરાન ચલાવવા માટે જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના મુખ્યમંત્રીના કાળમાં ત્યાં પ્રોત્સાહન કરીને એમણે જે રીતે પશુપાલનને મહત્વ આપ્યું, એના માટેની યોજના બનાવી, એના માટે કદાચ એશિયામાં સૌથી મોટી બનાસ ડેરી એ આજે બનાસ બનાસકાંઠા જિલ્લામાં છે અને ગુજરાતમાં છે.
આજે દૂધધારા ડેરી મિલ્ક ડે અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દૂધધારા ડેરીના સભાસદો, ડિરેક્ટરો, દૂધ ઉત્પાદકો, પશુપાલકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત અને દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. દરેકે દરેક ક્ષેત્રમાં ગુજરાતના દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એક એક ક્ષેત્રના માટે વિકાસના માર્ગે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલી રહી છે. અને આજે સી આર પાટીલ સાહેબે કીધું એ પ્રકારે આદિવાસી વિસ્તારમાંથી ચૈતર વસાવા નવો ચહેરો છે, એટલે નવો ચહેરો એટલે નવો ચહેરો જ છે. ડેડિયાપાડા વિધાનસભામાં ધારાસભ્ય છે, પણ ભરૂચ લોકસભામાંથી સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને છ છ ધારાસભ્ય મારા બિલકુલ મજબૂત છે, મક્કમતાથી પ્રજાના કામો કરે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા આ બધી જ જગ્યાએ સત્તામાં ભાજપ છે અને આના થકી અમે પ્રજાના અનેક ઘણા બધા કામો કરે છે અને સંગઠન પણ તેટલું અમારું મજબૂત છે. એટલે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો નવો ચહેરો હોય કે જૂનો ચહેરો, અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. આ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં પણ વધુ માર્જિનથી પાંચ લાખ મતથી અમે જીતવાના છે. હવે હવે એ કોંગ્રેસના લોકોએ વિચારવાનું છે કે ગયા વખતે અને ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ પર જ પ્રહારો કર્યા છે. દિલ્હી લેવલે હોય કે સેન્ટ્રલ લેવલ હોય કે કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ભ્રષ્ટાચાર ગણાય છે, કોંગ્રેસના નેતાઓને ભ્રષ્ટાચારી ગણાય છે અને કોંગ્રેસને બિલકુલ છેલ્લી કક્ષાની પાર્ટી આ આમ આદમી પાર્ટીના નેતાઓ ગણાય છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની જે તાકાત વધી રહી છે અને આ લોકોને બધાને ડર છે, કેટલાક વિદેશી પરિબળો પણ આમની સાથે જોડાયેલા છે અને નરેન્દ્રભાઈ મોદી ફરી સત્તામાં ન આવે એના માટે આ લોકો આકાશ પાતાળ એક થયા, બધા સંગઠિત થયા છે, એના ભાગરૂપે આ લોકો બધા ભેગા થયા છે. પણ એનાથી અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. ફરી વખત પણ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી વડાપ્રધાન બનવાના છે એ નક્કી છે. એ તો હવે કે આરોપ આરોપ તો બધા લગાવી શકે, એ ખરેખર એને શોભતું નથી. રાજનીતિમાં એક ઉમેદવાર પર બીજા ઉમેદવાર પર આરોપ નહીં લગાવવો જોઈએ. હવે અમે પણ આવનારા દિવસોમાં અમે પથ્થરનો જવાબ ઈંટથી આપીશું.